હે આઈ પડવેથી પેલું માનું નોર તું રે. હે આઈ પડવેથી પેલું માન નોર તું રે. હે બીજે અધિક ઉપવાસ, હે આઈ આશા પૂરા ગરબે રમે રે, મારી આશા પૂરા ગરબે રમે રે, માં પડવેથી પેલું માન નોર તું રે.
બધું ચાલુ જ છે રેકોર્ડિંગ. શું લાગે મોબાઈલમાં રેકોર્ડિંગ બંધ છે એવું લાગે છે? હે? ચાલુ જ છે કહું છું. ચાલુ જ છે પણ રેકોર્ડિંગ.
હે માને ત્રીજેથી ત્રીજું માન નોર તું રે. હે માને ત્રીજેથી ત્રીજું માન નોર તું રે માં. હે માને ચોથે તણો ઉપવાસ, હે આઈ આશા પૂરા ગરબે રમે રે, મારી મઢવાડી માડી ગરબે રમે રે માં, પડવેથી પેલું માન નોર તું રે. એ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે. એ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લો, એ ડુંગરામાં બોલે ઝીણા મોર, એ ડુંગર ઉપર બોલે ઝીણા મોર, એ ગરબે રમવા આવજો રે લો. એ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરિયા રે લો. એ.
જય મા. માના સાનિધ્યમાં આ નવરાત્રિનો પર્વ, માનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે રવિવાર, ગુડી પડવો અને વિક્રમ સંવત નવું વર્ષ આપણું માના સાનિધ્યમાં માઈ ભક્તો દૂરથી તથા પગપાળા તથા પોતાનું વાહન લઈને માના દર્શન માટે આવ્યા છે. અને આ નવરાત્રિનો ઉત્સવ દરમિયાન નવે નવ દિવસ માના સાનિધ્યમાં નવચંડીનો કાર્યક્રમ ઉજવા ઉજવાઈ રહ્યો છે. આઠમ શનિવારના દિવસે માના સાનિધ્યમાં ઉજવાશે અને શ્રીફળ હોમવાનો સમય સાડા ચાર વાગ્યાનો રહેશે. દર વર્ષની જેમ મલ્હારરાવ ગાયકવાડના અર્પણ કરેલા દાગીના પણ માં આ ત્રણ તારીખથી લઈને છ તારીખ સુધી માં ધારણ કરશે અને માઈ ભક્તોને એનો લાભ મળશે. જય મા.